ધોરણ છ ચેપ્ટર પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્યો થયા ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા કુરિવાજો સામાજિક અસમાનતા અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ કાર્ય કર્યું તેમાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી મુખ્ય છે આપણે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના જીવન એમની સાધના અને તેમણે સ્થાપેલા માનવ ધર્મને સમજવાનો પ્રયત્ન કરીશું ગૌતમ બુદ્ધ પ્રારંભિક જીવન ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો ત્રિપિટક વિનય વિનયપીટક અને અભિધમ પીટકમાંથી ઘણી માહિતી સાંપડે છે પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલ વસ્તુ નામનું રાજ્ય હતું કપિલ વસ્તુના ક્ષત્રિયો સાક્ય કહેવાતા તે ગણરાજ્ય હતું આ ગણરાજ્યના વડા સુધોધન હતા સુધોધનના પત્ની માયાદેવી ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં સુધોધન અને માયાદેવીના ઘરે થયો તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું જન્મના થોડા દિવસો બાદ તેમના માતા મૃત્યુ પામ્યા તેથી પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું જે તેમના પાલક માતા હતા નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા કપિલ વસ્તુની બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો આલ્હાર કલામ તેમના ગુરુ હતા સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા અહીં તેઓ ધ્યાન ધરતા હતા સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી તેમના પિતા ચિંતિત થયા તેમને લાગ્યું કે સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને સિદ્ધાર્થના યુવા અવસ્થામાં જ લગ્ન કરાવવામાં આવ્યા તેમની પત્નીનું નામ યશોધરા હતું તેમને એક પુત્ર પણ હતો તેનું નામ રાહુલ હતું ગૃહ ત્યાગ અને સાધના લગભગ ત્રીસ વર્ષની વૈજ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું એક રાત્રે તેમના સારથી છન પોતાના પ્રિય ઘોડા કંથકને લઈ રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરીને છનને પોતાના તમામ આભૂષણો આપી કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી અને પોતે સંન્યાસીના ભગવા કપડાં ધારણ કરી જંગલ તરફ ચાલ્યા ગુરુ ત્યાગ બાદ તેઓ રાજગુરુ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા અહીં પાંચ બ્રાહ્મણો સાથે તપસ્યા શરૂ કરી તેમને લાગ્યું કે અન ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં અધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું જ્ઞાન પ્રાપ્ત થતા સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા ઉપદેશ જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા સૌ પ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો તેમના મતે ચાર આર્ય સત્ય છે પહેલું સંસાર દુઃખમય છે બીજું દુઃખનું કારણ તૃષ્ણા છે ત્રીજું દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે ચોથું અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે બુદ્ધે સમજાવેલા આ ચાર હારે સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે આટલું જાણો સમ્યક દ્રષ્ટિ સમ્યક સંકલ્પ સમ્યક વાણી સમ્યક કર્મ સમ્યક આજીવિકા સમ્યક વ્યાયામ સમ્યક સ્મૃતિ સમ્યક સમાધિ સમ્યક સંસ્કૃત શબ્દ છે તેનો અર્થ સારી રીતે એવો થાય છે બુદ્ધ એક મહાન સુધારક તરીકે બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા ધર્મ અને સમાજમાં વ્યાપેલા દોષાણો દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું તેમના અનેક શિષ્યો હતા અનેક રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા તેમણે નીચે મુજબ સુધાર કાર્યો કર્યા પેલું ઈશ્વર અને આત્માનો ઇનકાર બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું હતું તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ બીજું કર્મકાંડનો વિરોધ હિન્દુ ધર્મમાં વ્યાપેલા કર્મકાંડનો વિરોધ કરી તેમણે યજ્ઞમાં થતી અટકાવવા તેનો વિરોધ કર્યો તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ પૂર્ણ છે તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું તે માનવનું સૌથી મોટું કર્તવ્ય છે ત્રીજું ઉચ્ચ નીચના ભેદભાવોનો વિરોધ આ સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર ચાર વર્ણોમાં હતો બુદ્ધે આ વર્ણવ્યવસ્થાનો જ વિરોધ કર્યો તેમણે કહ્યું કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી તે પોતાના કર્મોથી સદ્વિચારથી સત્ય અને અહિંસાના પાલનથી મહાન બને છે તેમણે સમાજમાં વ્યાપેલા ઉચ્ચ નીચના ભેદભાવનો ઉગ્ર વિરોધ કર્યો ચોથું સ્ત્રીઓને આપ્યું તેમણે કહ્યું નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે નિર્વાણ બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બૌધિ વૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા રહ્યા અનેક લોકોને તેમણે સદમાર્ગે વાળ્યા સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઉચ નીચના ભેદભાવોનો વિરોધ કર્યો એંસી વર્ષની વયે કુશી નારામાં તેમનું અવસાન થયું અને તેઓ નિર્વાણ પામ્યા પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત રહ્યા છે મહાવીર સ્વામી બૌદ્ધ ધર્મની જેમ જ ભારતીય સમાજ જીવનમાં જૈન ધર્મનું પણ અગત્યનું સ્થાન છે જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થકરો થયા આગમ ગ્રંથો જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ આદિનાથ હતા ત્રેવીસ તીર્થકર પાર્શ્વનાથ હતા પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા તેમણે ત્રીસ વર્ષની વયે ગૃહ ત્યાગ કરી સંન્યાસી બની જૈન ધર્મનો ઉપદેશ આપ્યો તેમણે વૈદિક ધર્મ અને કર્મકાંડ તથા જાતિ પ્રથાનો વિરોધ કર્યો હતો તેમણે સત્ય અહિંસા અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો હતો તેમના પછી ચોવીસમા અને છેલા તીર્થકર મહાવીર સ્વામી હતા તેમના વિશે આપણે જાણીએ છીએ મહાવીર સ્વામી પ્રારંભિક જીવન એક કુંડ ગ્રામના વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયો હતો તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું તેમના પિતા સિદ્ધાર્થ ગણ રાજ્યના રાજા હતા મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિસલા દેવી હતું તેમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું વર્ધમાન પણ ગૌતમ બુદ્ધની જેમ રાજકુમાર હોવાથી તેમણે અનેક કલાનું જ્ઞાન મેળવ્યું હતું તેમના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા વર્ધમાનની પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું ગૃહ ત્યાગ અને સાધના ત્રીસ વય વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં તેમણે ગૃહ ત્યાગ કર્યો ભિક્ષુક જીવન ધારણ કરી બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરી રુજુપાલી નદીના કિનારે તેમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ જીન કહેવાયા આવા મહાન પરાક્રમી વર્ધમાન મહાવીર તરીકે જાણીતા થયા ઉપદેશ બુદ્ધની જેમ જ મહાવીર સ્વામી પણ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માને છે તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે તેમના ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે તેમણે નીચે મુજબના પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો હતો પેલું અહિંસા મહાવીર સ્વામી માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે કોઈ પણ પ્રકારની હિંસા કરવી જોઈએ નહીં નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે બીજું સત્ય ક્યારેય અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ નહીં વિચાર્યા કે સમજ્યા વિના બોલવું પણ જોઈએ નહીં સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ સત્યનું હંમેશા દરેક પરિસ્થિતિમાં પાલન કરવું જોઈએ ત્રીજું અસ્તૈ ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે કોઈની પણ અનુમતિ વગર તેમની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો તે પણ ચોરી છે તેમ સમજ તે સમયના સમાજને વૃત્તિથી દૂર કરવાનો તેમણે પ્રયત્ન કર્યો ચોથું અપરિગ્રહ મનુષ્ય પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ ધાન્ય આભૂષણો વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવાથી સંગ્રહ સંગ્રહવૃત્તિ ઘટે અને પરિણામે ગરીબો સુધી અનાજ જેવી ચીજવસ્તુઓ પહોંચે તેવો મહત્ત્વનો સંદેશ તેમણે આપ્યો પાંચમું બ્રહ્મચર્ય તેમણે જૈન સાધુઓ અને બ્રહ્મચર્યનું પાલન કરવા ખાસ જણાવ્યું હતું આટલું જાણો ત્રિરત્ન રત્નત્રયી સિદ્ધાંત એટલે સમ્યક દર્શન સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ મહાવીર સ્વામી એક મહાન સુધારક તરીકે મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો તેમણે ઈશ્વરનો ઇનકાર કર્યો યજ્ઞમાં થતી પશુ હિંસાની નિંદા કરી સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની વાત કરી બુદ્ધની જેમ જ તેમણે લોકોની ભાષા પ્રાકૃત અને અર્ધમાગીમાં ઉપદેશ આપ્યો સાદા અને સરળ ઉપદેશથી તેમણે લોકોનું જીવન બદલી નાખ્યું નિર્વાણ 72 વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્માણ પામ્યા આવી રીતે આજથી લગભગ પચીસો વર્ષ પહેલાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકોને નવા વિચારો મળ્યા એ સમયના ધાર્મિક ક્રિયાકાંડો અને દૂષણો દૂર થયા મોટી સંખ્યામાં લોકો તેમના અનુયાયી બન્યા બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચારનો માર્ગ અપનાવવા લોકોને અનુરોધ કર્યો અને આ રીતે તેઓ સમાજના સદવિચાર પ્રવર્તક બની ગયા ચર્ચા કરો ગૌતમ બુદ્ધ તથા મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશ આપણને કેવી રીતે ઉપયોગી છે આવો જાતે કરીએ વિવિધ ધર્મોની ઉપદેશાત્મક બાબતો શોધો અને તેમાં સરખાપણું શું છે તેની નોંધ કરો અંગુલીમાલ ફિલ્મ નિહાણી બુદ્ધના જીવન પ્રસંગો નોંધો